નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આવનારી ચોવીસ કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જોશું અને વરસાદના વિસ્તાર ક્યારે વધી શકે છે તે વિશે વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી જોશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ ખાસ કરીને ગઈકાલે દક્ષિણ બાંગ્લાદેશના ભાગો નજીક હતી તે સિસ્ટમ હજી પણ એ ભાગોમાં જોવા મળી રહી છે અને આજે આ સિસ્ટમ સંભવિત વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ છે અને સિસ્ટમ ક્રમશઃ ધીમી ગતિએ આગળ વધી અને એમપીના ભાગો સુધી આવશે. તો મિત્રો, ખાસ કરીને ચોમાસું ધરીની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસું ધરીનો જે પશ્ચિમ છેડો છે તે ફિરોજપુરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ સોનીપત, આગ્રા અને વારાણસી તેમજ બાંકુરાના ભાગો પરથી પસાર થઈ અને જે લો પ્રેશર સિસ્ટમ છે તે ભાગો સુધી જઈ રહ્યો છે. મતલબ કે જે દક્ષિણ બાંગ્લાદેશના ભાગો સુધી ચોમાસું ધરી જઈ રહી છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પાકિસ્તાન નજીક પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે હજી પણ વરસાદના વિસ્તાર ખૂબ સીમિત હશે, પરંતુ આવતીકાલથી ક્રમશઃ ધીમે ધીમે વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શક્યતાઓ છે. આજે ખાસ કરીને જે મહારાષ્ટ્રને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વરસાદની શક્યતાઓ રહે અને તે ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર જિલ્લાના ભાગો છે તેમાં ક્યાંક ક્યાંક થંડરસ્ટોર્મ રૂપી, મતલબ કે ગાજવીજવાળો વરસાદ છે તેની શક્યતાઓ દેખાઈ રહી છે. બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટાછવાયા સીમિત એવા વિસ્તાર હોય જ્યાં વરસાદી ઝાપટા પડી શકે છે, પરંતુ વિસ્તાર ખૂબ ઓછા હશે. તો તે પ્રમાણે જ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો વરસાદના વિસ્તારો ફરી ક્યારે વધી શકે છે? તો મિત્રો, આવતીકાલથી ધીમી ગતિએ વરસાદના વિસ્તારો વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને શરૂઆત છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોથી વરસાદના વિસ્તારોમાં ક્રમશઃ વધારો થતો જશે. એકવીસ તારીખે તેમાં વધુ વધારો થશે. બાવીસ તારીખે તેમાં એનાથી પણ વિસ્તાર વધવાની શક્યતાઓ દેખાઈ છે, પરંતુ સિસ્ટમનો જે મુખ્ય વરસાદ છે તે ચોવીસ તારીખ આજુબાજુથી શરૂ થવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે અને ચોવીસ તારીખથી લઈને આપણે ગઈકાલે અપડેટ આપી તે પ્રમાણે સિસ્ટમની સ્થિતિ દેખાઈ રહી છે. તો આજે દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં થોડી શક્યતાઓ રહે, બાકીના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે.